રાજસ્થાનના ઉદેપુર નજીક સર્જાયેલા ભીષણ અકસ્માતમાં ભાભર તાલુકાના ત્રણ લોકોના મોત. ભાભર તાલુકાના ઠાકોર સમાજના આશાસ્પદ ત્રણ યુવાનોના અકસ્માતમાં મોત નિપજતા અરેરાટી ફેલાઈ. ભાભરના મેરા ગામના અરવિંદસિંહ ઠાકોર, અબાસણા ગામના વિક્રમજી ઠાકોર અને ભીમબોરડી ગામના પ્રકાશજી ઠાકોરનું નીપજ્યું મોત. ઉદયપુર નજીક પથ્થરો ભરીને જતા ટ્રકે કાબુ ગુમાવતા અન્ય ટ્રક સહિત છ વાહનો વચ્ચે થઈ હતી ભીષણ ટક્કર. ટ્રકમાં રહેલા મોટા પથ્થરો અનેક ગાડીઓ ઉપર પડતા એક મહિલા, એક બાળક પથ્થર નીચે ગાડીમાં ફસાયા. અકસ્માતમાં ત્રણ ભાભરના તો અન્ય કેટલાક લોકોના મોત થયા હોવાનું આવ્યું સામે, તો અનેક લોકો થયા ગંભીર રીતે ઘાયલ. ભાભરના ઠાકોર સમાજના ત્રણ યુવાનોના મોત થતા બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે ટ્વીટ કરી વ્યક્ત કર્યું દુઃખ.